નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલી ટિપ્પણીને લઈને ધોરાજી તાલુકાના અનેક ભાજપના ક્ષત્રિય આગેવાનોએ આપ્યા રાજીનામા. પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલી ટિપ્પણીનો ઉકળતો ચરુ. ગુજરાતભરનો ક્ષત્રિય સમાજ રોષે ભરાઈને દેખાવ કરી રહ્યો છે, ત્યારે ધોરાજી તાલુકાના અનેક ભાજપના ક્ષત્રિય આગેવાનોએ રાજીનામા આપ્યા. ધોરાજીમાં આવેલ બાપુના બાવલા ચોક ખાતે ક્ષત્રિય આગેવાનો ઉમટી પડ્યા. ધોરાજી તાલુકાના ક્ષત્રિયો આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે. ક્ષત્રિય સમાજે પુરુષોત્તમ રૂપાલા સામે વિરોધ નોંધાવ્યા છે, ત્યારે બાય બાય ભાજપના સૂત્રોચ્ચાર કરીને રાજીનામા આપી દેવામાં આવ્યા. ક્ષત્રિય સમાજના ગુજરાત વ્યાપી દેખાવો અને આક્રોશ છતાં ભાજપા રાજકોટ બેઠક પરથી રૂપાલાને નથી હટાવ્યા. ક્ષત્રિય સમાજની ભાજપા લાગણી નહીં સમજે તો આગામી દિવસોમાં વધુ ફેઝ 2ની સાથેના જલદ કાર્યક્રમો યોજવાની ચીમકી ઉચ્ચારવામાં આવી.
ક્ષત્રિય અસ્મિતા જિંદાબાદ, ક્ષત્રિય અસ્મિતા જિંદાબાદ, ક્ષત્રિય અસ્મિતા.
પ્રતાપસિંહ ચુડાસમા, ધોરાજી તાલુકા ભાજપ ઉપપ્રમુખ. આજ રોજ અમે ધોરાજી તાલુકા ભાજપે, ધોરાજી તાલુકાએ ક્ષત્રિય સમાજ સંયુક્ત સાથે મળી અને સામૂહિક રાજીનામાનું આયોજન કરેલું છે અને ધોરાજી તાલુકામાંથી અમારા તમામ ક્ષત્રિય ભાઈઓ આજ રોજથી ભાજપમાંથી સામૂહિક રાજીનામું આપે છે. હવે પછી અમે ભાજપનું કોઈ પણ કામ કરવા જોડાયેલા નથી.